જોગણી માતા વળી લ્યા. આવો તો મારી જોગણીના રોમ રોમ છે ભાઈ. અરવિંદ, હું તારું માતા વળી લે.
હો.
મારી બાળ બચ્ચે આખો આજે આ મોડવા મારો પ્રભુ ખમા કરી રહ્યા છે ભાઈ. આવો મારા જોગણીના રોમ રોમ.
હો પાકો રે કાલ ફરી જશે, પાકો રે પોનય કાલ ફરી જશે, તું નહીં આવે તો બીજું કોણ આવશે? ચાર દિવસની ચાંદની ને અંધારાની રાત, ચાર દિવસની ચાંદની ને અંધારાની રાત, તારા જેવી માતા મારે નસીબદાર, તું નહીં આવે તો બીજું કોણ આવશે?
આવો આવો મારા
એ ડાયરાવાળો, એ પંચવાળો, યભાવાળો, મારી હકમઈના દાદા રોમ રામ છે.
અરવિંદભાઈ, સુભાઈ, બહુ મજા. એ આ શેતીના અરવિંદભાઈ, આ દીવા મજા મજા મજા. હું છું અરવિંદભાઈ, જેવું નતું ધાર્યું સંજય, એવું આ સતી શિકોતરને પુનમાલ કરી આલ છે. શું એ અરવિંદભાઈ, તેલ પિયાલા આન ભોંય પિયાલા. અરવિંદભાઈ, મજા મજા થાય. હું કહું છું એ અરવિંદભાઈ, જેટલું આપ્યું તો એનાથી સંજય કોઈ દાડો આમથી બમણો ના કરે તો જગતમાં તારી સતી ધૂણા લાગે લ્યા.
મોટા રે મઢમો માતા એકલો, માતા એકલો, માતા ઘેર આવો. એ ભુવાજીની મેડીએ, સંજયભાઈની મેડીએ, મા તમે ગાઓ, મા તમે આવો, ભુવો જાય રે પરદેશ.
એ હું વેળા સોખડિયાની સુરભાઈ, એ હું લેબડાના થળિયાની હું જોગણી આવી લ્યા. એ હો મારા જોગણીના દાદા રોમ રોમ અરવિંદભાઈ.
ભક્તિ એવી કરો કે દેવ રૂબરૂ મળી જાય. ભક્તિ એવી કરો કે દેવ રૂબરૂ મળી જાય. વખો આવે ને આપણું દેવ રોઈ જાય. ઓ ભક્તિ એવી કરો કે દેવ રૂબરૂ મળી જાય. ભક્તિ એવી કરો કે દેવ રૂબરૂ મળી જાય. વખો આવે ને આપણું દેવ રોઈ જાય. ઓ વખો આવે ને આપણી સધી રોઈ જાય.
કલાકાર, તમારા માણસોમાં મેલય હોય તાને મારા દેરાને રોવાના દાડા બન્યા. ઊભું છું લ્યા અરવિંદભાઈ, તો મારા વેણની કિંમત હોય બાબળિયા. ઊભું છું. તે કલાકાર, તું રેડીમાં હોય પણ મારા દેવની એટલી તો હુજ પડે લ્યા.
સદીઓ પોરો જતો રહ્યો, કળિયુગનો માઢોડી પોરો આયો છે. આ ગોળો લેપણનો પ્રજાપતિ ઘર જતો રહ્યો. ભુવાજી લેપણના મઢ જતા રહ્યા, મોણનો મતો મને મને થઈ ગયો. મોણાનો મતું વયથી વય હેડમાં નેની દેવડીનું દેવ હોય એ કોમ કર, હાથમાં માળે બેઠી હોય એ કોમ કર. એ તમારા મોણાનો મતો ભર્યો, હું દેવું કરું રામ. હે ભાઈ, ભાઈ, આઈ ઠંડી આઈ માં.
અરવિંદભાઈ, કલાકાર, તે લેપણનો ઘર જતો અમે દિવ્ય તો નહીં કશી લ્યા, પણ તમારો મન મક્કમ હોય તો અમે દિવ્ય જોઈ ખવાવાળી નહીં લ્યા અરવિંદભાઈ. પણ મન મક્કમ હોય ઘર જતો અરવિંદભાઈ તો મેળ ન પડે અરવિંદભાઈ. હે ઘડિયા 10 દાડે ના હતા અરવિંદભાઈ, પણ ટૂંટીના ઉતળા હતા લ્યા. તે બાવળિયા, તું નીતનો આલ્યા, પણ આવી મેઘની હોય એમાં શેઠ મને નો શોભા.
માં ઊંચી ઊંચી મેડીઓ ને ઉગમણા દરવાજા, ઊંચી ઊંચી મેડીઓ ને ઉગમણા દરવાજા, કરમ ઢળે કરમ ઢળે બેસીને મોરલો.
ઊંચી ઊંચી મેરીઓને ઉગમણા દરવાજા, ઊંચી ઊંચી મેરીઓને ઉગમણા દરવાજા, વઢડે વઢડે બેસીને બોલો બોલમાં.
સુરેશભાઈ, દરેક સારું મજા આવે છે. સુરેશભાઈ, હે પ્રભુ.